ભાવનગરનું એકમાત્ર અને સમગ્ર દેશભરમાં ત્રીજા નંબરનું એવું શિવાલય, જ્યાં સ્ફટિક શિવલિંગના દર્શન થાય છે. હા મિત્રો, હું વાત કરી રહી છું ભાવનગરના અધેવાડા ગામ નજીક આવેલ શિવકુંજ આશ્રમની, જ્યાં ભવનાથ મહાદેવ સ્ફટિકની શિવલિંગ રૂપે બિરાજમાન છે. આ મંદિરે સીતારામ બાપુ જણાવતા કહે છે કે આવું નાનું સ્ફટિક શિવલિંગ મારા ગુરુજીએ મને વર્ષો પહેલા આપેલું. ત્યારથી મનમાં એવો સંકલ્પ હતો કે સ્ફટિક શિવલિંગ મળે તો મંદિર બનાવીશું. આ શિવલિંગ મળી ગયું છે અને આજે તેમને ભવનાથ મહાદેવના સ્વરૂપમાં પૂજા અર્ચના કરીએ છીએ. આ શિવલિંગ સ્ફટિકના રૂપમાં કાશ્મીરમાં 4 ફૂટનું છે અને બીજું કેદારનાથમાં 30 ઇંચનું છે અને આપણે 31 ઇંચ ઊંચાઈ અને 19.5 ઇંચ જાડાઈ ધરાવે છે. શું તમે આ મંદિરે દર્શન કરી આવ્યા? કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા મંદિરો અને સ્થળો વિશે જાણવા આઉટ ઓફ હોમ પેજને અત્યારે જ ફોલો કરી લેજો.